તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ભમરગોડા dj લઈને. આર્ય ગવો કઈક બોલી જા.
તો ગાઈસ, ફાઇનલી હવે ચિન્ટુ કાકા પ્રોસેસર ચેન્જ કરશે એટલે.
ના ના ના. તો ગાઈસ, હવે અમે ભમરગોડા જશું આ dj લઈને. આ dj નવું છે, તમને બતાવો આગળ જઈને. તો ગાઈસ, હવે અમારે જવાનું છે ભમરગોડા. હવે સુનિલ ડેમો કરે છે. dj નામ શું છે સુનિલભાઈ?
ત્રિદેવ.
ત્રિદેવ. ત્રિદેવ સાઉન્ડ છે ગાઈસ. હવે આપણે અરુણ ને ગવા જોડ જઈએ. હવે સુનિલ વગાડશે. તો ગાઈસ, આ મહાકાલી સાઉન્ડમાં ભર્યું છે dj. તો ચલો, હવે આપણે ગવા ને અરુણ જોડે જઈએ. હવે અમારો ગૌતમભાઈ, ના ધુમાભાઈ
હા, ઓલે સતીશભાઈ,
અનિલ પા dj ચાલુ કર્યો. હવે
સતીશભાઈ બોલાવે.
બોલો, કશું સંભળાતું નહીં, dj બહુ ડેન્જર વાગે છે. તો ગાઈસ, હવે અમે ભમરગોડા જઈએ છીએ મેલડી માતાના દર્શન કરવા માટે. હું સોનિયો ગાડી ચલાવે છે અને પાછળ પેલા બે લખોટા આવે છે, ભૂલી ગયો ધુમો અને અરુણ. તારું નામ ભૂલી જવાય છે. ના ના, યાદ. તો ગાઈસ, ચલો હવે આપણે ભમરગોડા જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. આ કઈ નહીં ફાટક આયેલા? કઈ ગેંગડિયા, ગાંગડિયા. હા ગાઈસ, આ ગેંગડિયા ફાટક, ગાંગડિયા ફાટક અહીંથી હાલોલ છે. હું પહેલી વાર આવ્યો છું ને. તો ગાઈસ, ફાઇનલી હવે અમે અહીંયા પેટ્રોલ પંપે આવ્યા છીએ પેટ્રોલ ભરાવા માટે. અરુણે ભરાઈ લીધું, હવે શૂન્ય ભરાવે છે પેટ્રોલ, બીજું કશું નહીં ભરાવતા. અને અમે આટલા જણ છીએ. અરુણ, હે
પાલટી પાલટી કોણ
શૂન્ય અને તું, તમે બે જણા.
માલિક આપે, માલિક આપે છે.
આજે સ્કેનર કરે છે ગાઈસ.
આપડે તો આલી ને બે વખત આલી. હાલી હાલી.
હાલી એમ ને, આ તો જે હાલે, મારે તો ખાવું જ છે ને. તો ગાઈસ, ચલો હવે જઈએ ભમરગોડા. તો ફાઇનલી ગાઈસ, ભમરગોડા મંદિર આવી ગયા છીએ અમે. દર્શન કરી લઈએ અમે. અને અત્યારે પબ્લિક જુઓ તમે.
દર્શન જ કરવાનું. તો ફાઇનલી દર્શન કરી લઈએ આવો.
ચાલો ચાલો, ફર્સ્ટ ક્લાસ,
<laughs> કયો ક્લાસ?
ફર્સ્ટ ક્લાસ.
કયો ક્લાસ?
હેલો, દર્શન ફર્સ્ટ ક્લાસ થાય.
તો સેકન્ડ ક્લાસ, થર્ડ ક્લાસ ના થાય, એમાં ફર્સ્ટ ક્લાસ જ થાય. તો ગાઈસ, ચલો દર્શન કરી લઈએ હવે મેલડી માતાના. તો ફાઇનલી ભમ્મરઘોડા મેલડી માતાના મંદિર આવી ગયા છીએ અમે, તો દર્શન કરી લઈએ. તો ફાઇનલી ગાઈસ, મેલડી માતાના દર્શન કરી લીધા છે. હવે અમે અહીંથી જશું હવે ઘરે, પોતપોતાના ઘરે જશું.
હું ચંપલ પહેરીને હવે ચડાય.
સુનિયો, ધોમો, અરુણ
લડો તો ચડી
ચડાય ને શું થાય? કશું ના થાય.
ચાલો, અત્યારે
તો ગાઈસ, ચલો હવે દર્શન દર્શન તો થઈ ગયા, હવે અમે જશું ઘરે. <laughs> ચલો તો ગાઈસ, દર્શન બર્શન કરીને હવે અમે પાપડી લોટ ખાવા આવ્યા છીએ. તો હવે સુનિલ લેતા પાપડી લોટ.
અમે બે લેવા ફરે ચારે ચાર ઉભા રહે.
ચારે ચાર જણા અમે.